પાણીમાં હું આ બંને છેડા નાખું છું, તો બંને છેડા નાખતા આ લાઈટ થાય છે, પણ કેવી થાય છે? ધીમી થાય છે. એટલે પાણી કેવું હશે? મંદવાહક હશે. બરાબર? હાલો, ચાલો, પેલા કયું પ્રવાહી તમે લીધું?
પાણી.
સાદું પાણી. ચાલો, એમાં નાખો જોઈએ. લેમ્પ પ્રકાશિત થયો, પણ કેવો થયો?
ધીમો.
ધીમો થયો, એટલે શું હશે તે?
મંદવાહક.
મંદવાહક. ઓકે, ચાલો, બીજું પ્રવાહી લઈ લ્યો. કયું છે? મીઠાનું દ્રાવણ. ખાંડનું દ્રાવણ. ઓકે, એમાં લેમ્પ પ્રકાશિત કેવો થાય છે? પાણીની સરખામણી થોડો વધારે થાય કે ધીમો થાય છે?
વધારે.
વધારે થાય છે, બરાબર. એટલે એ કેવું હશે?
સુવાહક.
સુવાહક હશે. ઓકે, ચાલો, બીજું દ્રાવણ લઈ લ્યો. કયું છે દ્રાવણ?
મીઠાનું દ્રાવણ.
ઓકે, એમાં પણ થાય છે વધારે?
વધારે.
બરાબર, એટલે દ્રાવણ કેવું હશે?
સુવાહક.
સુવાહક. ચાલો, શું કયું લીધું દ્રાવણ તમે?
દહીં.
દહીં લીધું. ઓકે, ચાલો, દહીંમાં થાય છે, ફૂલ થાય છે, ધીમો થાય છે?
ધીમો.
ધીમો થાય છે. હાલો, એટલે દહીં કેવું હશે? મંદવાહક.
મંદવાહક.
ચાલો, એ શું છે?
દૂધ.
દૂધ છે. દૂધમાં પણ થાય છે, પણ કેવો થાય છે? ધીમો. બરાબર, એટલે કેવું હશે તે? મંદવાહક. બીજું દ્રાવણ ઉપાડો. શું છે એ?
લીંબુનો રસ.
ઓકે, લીંબુનો રસ છે. જો, એમાં ફૂલ થાય છે, બરાબર, એટલે શું છે? સુવાહક હશે. ઓકે, શું લીધું તમે?
તેલ.
તેલ.
પ્રકાશ થતો નથી એટલે
તેલમાં નાખતા પ્રકાશ થતો નથી, બરાબર, લેમ્પ પ્રકાશિત થતો નથી, એટલે અવાહક હોઈ શકે અથવા મંદવાહક હોઈ શકે. ચાલો, બીજું આગળનું દ્રાવણ.
લીંબુનું દ્રાવણ.
ઓકે, લીંબુ દ્રાવણ. લેમ્પ પ્રકાશિત થયો, બરાબર છે, એટલે શું હશે? સુવાહક. ઓકે, શું લીધું તમે?
ખાંડનું દ્રાવણ.
ઓકે, ચાલો, લેમ્પ પ્રકાશિત થયું, તમે કયું? તેલ. ઓકે, તેલમાં નાખીને ટ્રાય કરો. લેમ્પ પ્રકાશિત થાય છે? ના, એટલે મંદવાહક અથવા તો અવાહક હશે. ચલો, કોઈ બીજું દ્રાવણ લઈ લ્યો.
કયું દ્રાવણ છે? કયું દ્રાવણ છે? હાલો, વિનેગર ટ્રાય કરો. તો લેમ્પ પ્રકાશિત થાય છે, બરાબર? અને વધારે માત્રામાં થાય છે, એટલે શું હશે એ? સુવાહક. કયું દ્રાવણ છે? ખાંડનું દ્રાવણ. જો લેમ્પ પ્રકાશિત થાય છે, બરાબર, પણ ધીમો થાય છે, એટલે શું હશે? મંદવાહક. ઓકે, બીજો દ્રાવણ ગમે લઈ લ્યો. કયું દ્રાવણ છે? દૂધ. ચાલો, એમાં પ્રકાશિત થાય છે લેમ્પ, બરાબર, એટલે સુવાહક. કયું દ્રાવણ છે? ખાંડનું દ્રાવણ. હાલો, કયું દ્રાવણ છે? લીંબુનું દ્રાવણ. લેમ્પ પ્રકાશિત થયો એટલે શું હશે તે? સુવાહક.